નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પોલીસે 2 વર્ષના મૃતક બાળકને ન્યાય અપાવ્યો. બાળકની હત્યાનો કેસ પોલીસે ઉકેલ્યો. 118 દિવસમાં ગાંધીધામ કોર્ટે હત્યારાને જન્મટીપની સજા ફટકારી. શહેરના કાસેજ લાલ ગેટ સામે બાવળની ઝાડીમાંથી 2 વર્ષના માસૂમ, નિર્દોષ અને યાદવ નામના બાળકને પછાડી તેને પથ્થર ઝીકી હત્યા કરવાના ચકચારી બનાવમાં પોલીસ સરકારી વકીલની મહેનત લેખે લાગી હતી. આ કેસમાં આરોપીને માત્ર 118 દિવસમાં સજાનો ચુકાદો આપવામાં આવ્યો હતો. આ આરોપીને આજીવન સખત કેદનો ધાક બેસાડતો ચુકાદો આપવામાં આવ્યો હતો. શહેરના gujarat હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં રહેતા રુદલ સરયુ યાદવના 2 વર્ષીય પુત્ર અમનનું તારીખ 28/10ના અપહરણ થયું હતું. દરમિયાન કાસેજના લાલ ગેટ સામે આવેલી બાવળની ઝાડીમાંથી બાળકની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. બનાવ અંગે રુદલ યાદવે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે દોડધામ આદરી સીસીટીવી વગેરેની મદદથી આરોપી રુદલકુમાર રામલખન યાદવને પકડી પાડ્યો હતો. ફરિયાદી રુદલ અને આરોપી રુદલ અગાઉ સંયુક્ત રીતે એક જ મકાનમાં ભાડે રહેતા હતા, જેમાં ફરિયાદી રુદલ રાશનના પૈસા તથા મકાનનું અડધું ભાડું આપતો હતો, પરંતુ તે જુદા રહેવા ચાલ્યા જતા આરોપીએ તેનું મન દુઃખ રાખ્યું હતું અને બાદમાં બાળકનું અપહરણ કરી તેની હત્યા નિપજાવી હતી. તમામ પુરાવાઓના આધારે પીઆઈ એમડી ચૌધરીએ માત્ર 7 દિવસમાં 550 કાગળની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી હતી. નિર્દોષ બાળકની હત્યાનો આ કેસ અહીંની બીજા અધિક સેશન્સ જજની કોર્ટમાં ન્યાયાધીશ બીજી ગોલાણી સમક્ષ ચાલ્યો હતો. આ કેસ ત્વરિત ચાલે તે માટે પોલીસે એક એએસઆઈની નિમણૂક, સરકારી વકીલ એસજી રાણાની સૂચનાની અમલવારી કરી પુરાવા સાક્ષીઓને સમયસર મુદ્દતે હાજર રખાવવામાં આવ્યા હતા. ન્યાયાધીશ આરોપી રુદલ રામલખન યાદવને તકસીરવાન ઠેરવ્યો હતો અને આજીવન સખત કેદ તથા જુદી જુદી કલમો તળે રૂપિયા 35,000નો દંડ તેમજ દંડ ભરવામાં કસૂરવાર ઠરે તો વધુ 1 વર્ષની સાદી કેદનો ધાક બેસાડતો ચુકાદો આપ્યો હતો. દંડની આ રકમમાંથી રૂપિયા 30,000 વળતર પેટે ફરિયાદીને ચૂકવી આપવા આદેશ કરાયો હતો. સજા સાંભળ્યા બાદ આરોપી કોર્ટ સંકુલમાં રડી પડ્યો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.